આની બાજુ, આની બાજુ ભાઈ, આની બાજુ.
એ મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. ઓ નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
બાબા,
એ મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રઘુરાયજી. ઓ નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. વાહ, અહીંયા અને મુકેશભાઈ 500 500 ની ગોર કરે છે. જય હો.
અલ્યા મારા રે બાબા જ્યાં ઉતરે આ ડણકો જો,
મારો હાવજ જ્યાં ઉતરે ત્યાં ડણકો જો.
મુકેશ બાબા જ્યાં ઉતરે ત્યાં ડણકો જો.
મારા અવલિયા ઠાકરની માથે મેર
એ મારા હિરાળિયા બાપાની મીઠી મેર જો.
મારા હિરાળિયા બાપાની રૂડી મેર જો.
મારા રે મુંદવા જ્યાં ઉતરે ડણકો જો.
અલીમાભાઈ.
એ આ ગોવાળિયા, આ ગોવાળિયા, આ કડાવાળા, આ કડાવાળા. One side, one side Bamba, one side Bamba, one side. અને આવી રૂડી મોત થતી હોય, સમાજ હુડો રમતો હોય ત્યારે એ લીલા તોરણિયા બનાવો માને મોડવે, લીલા તોરણિયા બનાવો માને મોડવે.
આ કૌશિકભાઈ.
ઓ સાઈબા, મયરિયામાં મનડું નથી લાગતું,
મારા મયરિયામાં મનડું નથી લાગતું.
એ મન સાઈબાની મેડીએ હો.
એ મન સાઈબાની મેડી એ તુજને પરણીને લઈ જાઉં પંચાળ શેરમાં, તુજને પરણીને લઈ જાઉં ઝાલાવાડ પરાગણામાં. ઓ સાઈબા મયરિયામાં મનડું નથી લાગતું. અને પછી અત્યારે મુકેશભાઈ, નવઘણભાઈ, અત્યારે બે ભાઈબંધને બનતી હોય ને એટલે અમુક દીવા હળિયા હોય, અમુક તો કોકનું જોઈએ હારું હારું જોઈએ રાજી જ નથી ભાઈ. એટલા માટે પછી ઓમ કહેતો તો તેમ કહેતો તો કરે ચડાવા, તારી ઓની વચ્ચે કેટલાય ઝઘડા કરાવા. એ ઓમ કહેતો તો તેમ કહેતો તો કરે ચડાવા, તારી ઓની વચ્ચે જેટલા ઝઘડા કરાવા. એ તારી ટેવ પડી ગઈ, તારા વગર ચાલે નહીં, તારી ટેવ પડી ગઈ, તારા વગર ચાલે નહીં. પછી રાઈફલે રાહડાર મારે, આ ભાઈઓ મારા ગોમને નચાવે. વાચુડા વાચુડા.
અને ખાસ હમણાં મને મુકેશભાઈ એક યાદી કરાઈ કે અમારું તોરણિયા રાણા બાપુ દર વર્ષે મુકેશભાઈ બધા ત્યાં આગળ આવે બાપાના ત્યાં, અને અત્યારે રામાપીરના પણ નવરાત્ર ચાલતા હોય એટલે ખાસ એ પણ બાપાના સેવક છે. ત્યારે લીલા પીળા તારા ને ફરકે, લીલા ને પીળા તારા ને ફરકે. હે લીલા ને પીળા તારા ને ફરકે રામા, લીલા ને પીળા તારા ને ફરકે, લીલુડા ને જે પાટે પધારો મારા તોરણિયા રામ દે, લીલુડા ને જે પાટે પધારો મારા રાણા બાપુ રામદેવ. ભાદરવી બીજનો મેળો ભરાતો મોટો, ભાદરવી બીજનો મેળો ભરાતો. આજડી આ બાબા
એક ઝાલવાડી ઢોલ તારો દાદર વાગે,
એક ઝાલાવાડી ઢોલ જાણ દાદર વાગે,
એક ઝાલવાડી ઢોલ તારો દાદર વાગે,
એવો ઝાલાવાડી ઢોલ જાણ દાદર વાગે.
મન ઢોલે તે રમવા મેલ ભરવાડિયા, ઝાલવાડી ઢોલ તારો દાદર વાગે.
એ મને ઢોલે તે રમવા મેલ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ જાણ દાદર વાગે,
ઝાલવાડી ઢોલ તારો દાદર વાગે.
એ મને ઢોલે તે રમવા, મને ઢોલે તે રમવા, મને ઢોલે તે રમવા મેલ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ જાણ દાદર વાગે.
અને
આ ગીતાબેન, હા
નવગણભાઈ નું એવું કેવું છે કે આ ત્રણ તાલીના રાઉન્ડમાં લગ્ન ગીતો ફટાણા તમને જેમ મોજ આવે.
જય હીરા બાપા.
એ લીલુડા તે નારિયેળ આયા રે તલવારો ના ધીરે નારિયેળ ઝીલજો મારા, લીલુડા તે નારિયેળ આયા રે તલવારો ના ધીરે નારિયેળ ઝીલજો મારા, એ તલવારો ના ધીરે નારિયેળ ઝીલજો મારા રાજ.
લીલુડા તે નારિયેલ આયા હો રાજ, એ તલવારો ના તીરે નારિયેલ ઝીલજો માણારા.
અને હમણાં મુકેશભાઈ નવગણભાઈ, અમારા મુકેશભાઈ બાંબા મિત્રો, મારો એક પ્રોગ્રામ હતો અને મુકેશભાઈ આવેલા બાંબા પરિવારનો, ત્યારે 12 તોલાની ચેન સાહેબ એમણે મને પહેરાયેલી, 12 તોલાની ચેન, અને એ મને ભેટમાં આલેલી, પણ મેં એમને પછી પ્રેમથી પાછી આપી દીધી. હા, કેમ કે એનો ભાવ છે ને ભાઈ, હા એ બહુ મોટો છે ભાઈ, એટલા માટે લીલુડા તે નારિયેળ રે. પણ આ 2000 ની ઉડાડતા હોય ને નવઘણભાઈ, એટલા માટે
જય હો.
એ રાઈફલે રાહડાર માડે આ બાંબો મારો ઘૂમરે પડાવે. એ મોઢે મેટાને અંદર મળે મારા બેટા.
એ ભાઈ, તાળીઓથી વધાવો સાહેબ. બે હાથ ઊંચા કરીને તાળી ના પડે મારા સમજો યાર. મુકેશભાઈ ને વધાવી દો ભાઈ. જય હો, જય હો બાપ.
એ મોઢે મેટાને અંદર મળે મારા બેટા, આવા ભડવાને અમે રાખી કાયમ સેટા. રાઈફલે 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 રાહડા માડે આ બાબા મારા ગોમને નગાવા ચિત્રખડા.
જય હો, જય હો. રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, લીલુડો રંગ એ વનની વનરાયું લીધો. અરે ઓહો
પીળો તે રાગ યુગતી પૂનમનો લીધો, પીળો તે રાગ યુગતી પૂનમનો લીધો, તારલી ટાકુ નવરંગ ચૂન.
ધીરે મારી નખના પરવાળા જેવી ચૂંદડી.
રે મારી એ નખના પરવાળા જેવી ચૂંદડી.
જય હો, જય હો.
અને અમારા નવગણભાઈને આવું સરસ મજાનું આયોજન કરેલું હોય, ઠાકર દ્વાર હોય, અને એટલા માટે ઓ મૈયારણ ગેલી ગોવાલણ હોથલ હાલો ને હડે. હાલાબરિયા. એ ઓ મૈયારણ ગેલી ગોવાલણ હોથલ હાલો ને હડે.
આરામ લાંબરિયા.
અને ખાસ અમારા નવગણભાઈના દીકરા કિશનભાઈ એ પણ અહીંયા છે અને એમના માટે એક લગ્ન ગીત ગાવું હોય ત્યારે.
એ વીરા આપણી હોનાની લગધેરી રૂપા ટાયર ગાદે માણારાજ. એ કિશન ભાઈના સસરા દીપુ જમઈ મોડા પડ્યા માણારાજ. એ વેવઈ અમે શેરના રે વાસી, તારા ગોમડે ભૂલા પડ્યા માણારાજ. એ વીરા આપણી હોનાની લગદેરી રૂપા ટાયર ગાદે માણારાજ.
જય હો.
હમા.